જિંદગીના પગથિયાં ચડતા ચડતા ક્યારેક થાકી જાઓ તો ઊભા રહીને પાછળ નજર કરી એ પગથિયાં જોજો જે તમે ચડી ગયા છો. તમારા કદમ આપોઆપ આગળ ચાલવા માંડશે. વિવાદ અને વાતચીત વચ્ચે બહુ મોટો ફરક છે. વિવાદ એ સાબિત કરે છે કે કોણ સાચું છે, જ્યારે વાતચીત એ સાબિત કરે છે કે શું સાચું છે. શું ફરક પડે છે કે આમાં આપણી પાસે કેટલા બંગલા છે, કેટલી ગાડી છે, કેટલા લાખ છે કે કેટલા કરોડ રૂપિયા છે? બસ બધાને રોટલી ખાઈને પચાવવાની જ છે. ફરક એનો છે કેવું જીવીએ છીએ, કેટલી ક્ષણ આપણે ખુશી આનંદ લીધો અને બધાને કેટલા ખુશ કર્યા અને કેટલું સુખ બીજાને આપ્યું એ મહત્ત્વનું છે. બાકી બધું તો ઠીક છે. માળી રોજ છોડને પાણી પાય છે, પરંતુ ફળો માત્ર સિઝનમાં આવે છે. જીવનનું પણ આવું જ છે. ધીરજ રાખવી જરૂરી છે. સમય તેના પરિણામ જરૂર લાવે છે.